ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ફરીથી આંદોલનનું કેન્દ્ર બન્યું છે. પડતર માંગણીઓને લઈ કર્મચારીઓએ ધરણા કર્યા છે. જૂની પેન્શન યોજના સહિતની માંગને લઈ રોષ વ્યક્ત કરી રહ્યા છે.
ચૂંટણી આવે એટલે આવા કંઈ નાના મોટા ઇસ્યુ આવતા જ રહેતા.
જે રીતે સત્યાગ્રહ છાવણીમાં અત્યારે સરકારી કર્મચારીઓ એક બાજુ ધરણા ઉપર છે અને સરકારી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું મોટું નિવેદન આવ્યું છે કે જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે આ પ્રકારના આંદોલનો થતા હોય છે, તેને લઈને જ અહીંયા જે કર્મચારીઓ છે તેમની સાથે વાત કરીએ. એક બાજુ તમે આંદોલન કરી રહ્યા છો, સરકારી પ્રવક્તા મંત્રી અત્યારે જવાબ આપ્યો છે કે ચૂંટણી આવે ત્યારે આ પ્રકારના આંદોલન થતા હોય છે, જેમાં કોઈ મોટી વાત નથી.
ચૂંટણી ટાણે બે હજાર બાવીસમાં સરકારે ચૌદ પ્રશ્નના વચનો આપ્યા હતા. પાંચ મંત્રીની કમિટી હતી, સચિવોની કમિટી હતી. આજની તારીખે સરકારે વચન પૂરા નથી કર્યા. અને અમે લોકસભા વખતે પણ સરકારે કીધું હતું કે આ લોકસભા જૂની પેન્શન યોજના છે, કેન્દ્ર લાગુ પાડશે ત્યારે અમે કરશું. એટલે જ્યારે લોકસભાની ચૂંટણી છે એટલે કેન્દ્ર સુધી અવાજ પહોંચાડવા માટે અમારે લોકસભાની ચૂંટણીનો જ્યારે આવે ત્યારે અમે અમારી માંગણી માટે સરકાર સુધી આજે નહીં, સતત બે વર્ષથી ચૌદ પત્ર લખ્યા. એ ચૌદ પત્રનો જયારે જવાબ નથી આપ્યો એટલે આજે ચૂંટણીના કારણે એટલે આજે અમારો કાર્યક્રમ આપવાની અમારી ફરજ પડી છે.
સરકાર પ્રવક્તા મંત્રીના આ નિવેદન ઉપર આપનું શું?
સરકારી કર્મચારીઓની એક જ માંગ છે, જે છે જૂની પેન્શન યોજના. ગુજરાતમાં અને દેશ લેવલે અલગ અલગ સંગઠનો જૂની પેન્શન યોજના માટે લડત ચલાવી રહ્યા છે.
ચૂંટણી આવી એટલે આંદોલન. અમને સરકારે વાયદો કર્યો હતો કે અમને બે હજાર પાંચ પછીના પી આપીશું, બરાબર? વાયદો કર્યા પછી અમે વાયદો સરકાર ચૂકી ગયા છે. બીજા અમારા ઘણા બધા પ્રશ્નો છે, શિક્ષકોને આ પ્રશ્નો નડી રહ્યા છે, તો આ પ્રશ્નોનું નિરાકરણ સરકારે લાવવું જોઈએ.
સરકાર સામે મુખ્ય માંગણીઓ: સમગ્ર રાજ્યમાં તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના પુનઃ શરૂ કરવી, ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરવી, જ્ઞાન સહાયક ફિક્સ પગાર કરાર આધારિત ફિક્સ પે મૂળ અસરથી દૂર કરવી, પૂરા પગારમાં ભરતી કરવી, જીપીએફ અને જૂની પેન્શન યોજનાનો લાભ આપવો, પહેલી એપ્રિલ બે હજાર પાંચ પહેલા ભરતી થયેલા કર્મીઓને લાભ આપવો, સીપીએફમાં કર્મચારીના દસ ટકા ફાળા સામે સરકારે ચૌદ ટકા ફાળો ઉમેરવો, કેન્દ્રના ધોરણે સાતમા પગાર પંચના બાકી ભથ્થા આપવા, ટીએડીએ એલટીસી ચાર્જ એલાઉન્સ વતન પ્રવાસ આપવા, કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થાનો દર પચીસ ટકા થાય ત્યારે ઘર ભાડા ભથ્થું નવ, અઢાર અને સત્યાવીસ ટકાના દરે આપવું, મોંઘવારી ભથ્થાનો દર પચાસ ટકા થાય ત્યારે ઘર ભાડા ભથ્થું દસ, વીસ અને ત્રીસ ટકાના દરે આપવું. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ ના આવતા હવે કર્મચારીઓ આકરા પાણીએ છે. જોવાનું રહ્યું કે ચૂંટણી ટાણે થઈ રહેલા આ આંદોલનનો અંત કેવી રીતે આવે છે. ઉમંગ રાવલ, Gujarat First, Gandhinagar.